ઓલ ઈન્ડિયા જૈન જર્નાલિસ્ટ એસોસિએશનના ગુજરાતના પ્રમુખ પદે શ્રી આનંદ દોશીની વરણી કરવામાં આવી. મધ્યપ્રદેશના માંડવગઢ ખાતે યોજાયેલ ઓલ ઈન્ડિયા જૈન જર્નાલિસ્ટ એસોસિએશન આઈજાના અધિવેશનમાં આઈજાના અધ્યક્ષ શ્રી હાર્દિકભાઈ હુંડિયાના વરદ હસ્તે અંદાજે 300 પત્રકારોની હાજરીમાં નિયુક્તિ પત્ર આપીને ગુજરાત આઈજાના પ્રમુખ પદે શ્રી આનંદભાઈ નવીનચંદ્ર દોશીની વરણી કરવામાં આવેલ છે. સમગ્ર દેશમાંથી જૈન પત્રકારો આ ગ્રુપમાં જોડાઈ રહ્યા છે. આ ગ્રુપ ધીરે ધીરે એક નાનકડા છોડમાંથી મોટું વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે. ગુજરાતમાંથી પણ આ ગ્રુપમાં જૈન પત્રકાર મિત્રો જોડાઈ રહ્યા છે. ગુજરાતમાં આ સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે તેમજ સુંદર માર્ગદર્શન હેતુ ગુજરાત આઈજાના પ્રમુખ પદે શ્રી આનંદભાઈ નવીનચંદ્ર દોશીની વરણી કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ગુજરાતમાંથી શ્રી હિતેશભાઈ શાહ, શ્રી અલ્પેશભાઈ શાહ, શ્રી અજીતભાઈ મહેતા, શ્રી નવીનભાઈ દોશી વગેરે ગુજરાત આઈજા ટીમના સભ્યો હાજર રહ્યા હતા. આ બાબતે શ્રી આનંદભાઈ દોશીના જણાવ્યા અનુસાર ગુજરાત માટે આઈજાની ટીમમાં તેઓ હજુ વધુને વધુ જૈન પત્રકાર મિત્રોને જોડશે તેમજ જૈન સમાજને લગતી જે પણ મુશ્કેલીઓ હશે તે પત્રકારોની કલમ થકી વાચા આપવામાં આવશે.
राष्ट्रीय अधिवेशन के अंदर हम गुजरात राज्य के अध्यक्ष पद पर भाई आनंद नवीन चंद्र दोषी को नियुक्त करते हैं। उनको आइजा परिवार की ओर से बहुत बहुत हार्दिक बधाई और बहुत अच्छा काम करे और आज इनको हम लोग शील्ड और दुपट्टा से हम लोग सम्मानित करेंगे। भाई नीलेश से विनती, कृपया आगे।
ગુજરાત આઈજાના પ્રમુખ પદે આનંદભાઈ દોશીની વરણી થતાં ઉપસ્થિત અન્ય સહુ પત્રકાર મિત્રોએ તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી, શુભકામના આપી તેઓ કાર્યમાં પ્રગતિ કરે તેવી આશા વ્યક્ત કરી હતી.